forest adhikari Sailesh khabhlaનો બીજો ખુલાસો. ક્યાંક ને ક્યાંક ત્રણેયની હત્યા કરીને તેને ત્રણેયના કપડાં બેગની અંદર ભરીને આ બેગ તળાજા શેત્રુંજી ડેમની અંદર ફેંકી દીધી હતી. જે આ વાત કીધો તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો, શૈલેષ khabhlaએ જે કાંડ કર્યું છે, જે મિત્રો વાત કીધો કર્યું છે, ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર કાળજું કપાવી તેવી ઘટના છે. અને હાલ ગુજરાતની અંદર તમે બધા લોકો જાણતા હશો કે લોકો માલધારી સમાજના જે ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા છે કે આને ફાંસી આપવામાં આવે, આ કોઈ પણ પ્રકારનો આ કોઈ સમાજનો હોય જ નહીં આવો, જે હત્યારો જે ગુનેગાર કોઈ સમાજનો હોતો જ નથી. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો પણ આ વાતથી સહમત હશો, પરંતુ ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા ન હોય તો કહી દો ભાઈઓ. હાલ મિત્રો તે રિમાન્ડની અંદર રિમાન્ડ ઉપર છે અને ક્યાંક ને ક્યાંક રિમાન્ડની અંદર કબૂલિયાત થઈ છે કે પોતે તો ભાઈ હત્યા કરી જ છે. પ્રેમિકા, તમે બધા લોકો જાણતા હશો કે આ પ્રેમિકા સહિત છેલ્લા ચાર વર્ષથી ફોરેસ્ટ અધિકારીને પ્રેમ કરતો અને ફોરેસ્ટ અધિકારી પણ તેમને પ્રેમ કરતો હતો. ગીરની અંદર થયો હતો પ્રેમ અને ક્યાંક ને ક્યાંક આ પ્રેમ છે એ ભાવનગર સુધી જળવાઈ રહ્યો અને ક્યાંક ને ક્યાંક આ પ્રેમને પામવા માટે જ આ ફોરેસ્ટ અધિકારીએ પોતાનો પત્ની, પોતાની દીકરીને, પોતાનો દીકરાની હત્યા કરી. પરંતુ ક્યાંક ને ક્યાંક ક્યાં સુધી આવું ગુજરાતની અંદર ચાલશે? આ રાક્ષસને જલ્દીથી જલ્દી ફાંસી આપવામાં આવે એવી હાલ મિત્રો લોકો માંગ કરી રહ્યા છે અને માંગ કરવી પણ જોઈએ, કારણ કે આ વ્યક્તિએ કર્યું જ હતું આવું કાળજું કપાવે તેવી ઘટના હાલ મિત્રો ગુજરાતની અંદર બની છે. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો વિચારતા હશો કે આ ઘટનાની અંદર પ્રેમિકા હજુ સુધી સામે કેમ નથી આવી, કારણ કે તેને ભાઈ પોતાની ઇજ્જત વહાલી છે. ક્યાંક ને ક્યાંક ઇજ્જતના કારણે તેને સોશિયલ મીડિયાની અંદર ફોટો નથી નાખવામાં આવ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક જો આ મિત્રો વાત કીધો બધું કર્યું છે, પોતા મિત્રો વાત કીધો એક પરિવારને હળગાવી નાખ્યો છે, એક મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક આખો એમ કીધો માળો વીખી નાખ્યો છે અને ક્યાંક ને ક્યાંક આ બધું થયું છે તો પ્રેમિકા ક્યાંક ને ક્યાંક આની અંદર સામેલ હશે કે નહીં એ પણ ખુલાસાઓ થશે. પરંતુ એક પ્રેમિકા પોતે મિત્રો વાત કીધો આવું થાય છે, પ્રેમિકાને પામવા માટે શૈલેષ khabhla પોતાનો મિત્રો વાત કીધો ઘર વીખી નાખે છે, એક માળો વીખી નાખે છે. તો આ સૌથી મોટું કારણ તો ક્યાંક ને ક્યાંક પ્રેમિકા આવી શકે છે, પરંતુ પ્રેમિકાને પોતાની ઇજ્જત વહાલી છે તેના કારણે સોશિયલ મીડિયામાં ફોટો નથી આવ્યો. જે આ મિત્રો વાત કીધો તમે બધા લોકો આ વિડીયોને બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વીડિયો તમારા સમક્ષ લાવતો રહું. બાકી આજના વિડીયોમાં આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી છે. આપણે એક નવા વીડિયો મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.